થાય છે, કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. સમય સમયનો ખેલ છે આ તો, ક્યારે હસાવતો ને ક્યારે રડાવતો. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. પણ કદાચ સમય નબળો આવી જાય ને મૂંઝાવાનું નહીં ભાઈ, એકવાર વરાણાના પાદરમાં ખોડિયારમાં માથું નમાઈ જવાનું યાર. કરજોડી કહી દેજે ગુનો મારો આટલો, તુજકો રટ ખોડિયાર તુજ મારો લાડલો. મનડાની વાતુને મનમાં ના રાખતો, વરાણાની ખોડિયારથી છાનું ના રાખતો. લોબળી આળી લાજુ રાખશે રે, માયા આવશે રે, મારી વરાણાની ખોડિયાર આવશે. એ આવશે આવશે રે, મારી સૂરજની ખોડિયાર આવશે. જય મારી સૂરજની ખોડિયાર, ખોડિયાર. જય ગગાબાની ખોડિયાર, ગગાબાની ખોડિયાર. આવશે, ગમે આવશે. અમારા રવિભાઈ ખાખડી, અનિલભાઈ ખાખડી અને જીગરભાઈ ચંદ્રમાણાના મિત્ર એવા અમારા હિતેશભાઈ રાજગોર ટાઈગર. વાહ સમય આ બેસી. જય હો, જય ખોડિયાર. ભાઈ થોડા પૈસા રહેવા દો ભાઈ, હા, એટલે ચાલુમાં શૂટિંગમાં ખરાબ લાગે, કારણ કે ભૂમિ સ્ટુડિયોનું સરસ મજાનું શૂટિંગ છે આપણું. રહેવા દે, રહેવા દો. હા, અહીંયા પૈસા પડ્યા ને તો ગાવાની મજા આવે ને. અને વાત સાચી વાત છે લવિંગજી, કે કોઈને તાવ આવ્યો ને તાવ મટતો ના હોય ને, અને એના ઓશિકા હેઠળ જઈને તમે પાંચ સાત લાખ રૂપિયા ખાલી મૂકી દો ને એમને, તોય તાવ જતો રહે. હા, આની મજા જ હશે ભાઈ, ખાલી પડ્યો ને તો અમારે. હા હા, મનથી રાખો માની ટેક, મનથી રાખો માની ટેક, માડી બદલી દેશે લેખ. મનથી રાખો માની ટેક, માડી બદલી દેશે લેખ. તારું ઉતેલું કિસ્મત જગાડશે, મારી ખોડિયાર વારે વેલી આવશે. એ મનથી રાખો માની ટેક, માડી બદલી દેશે લેખ. મનથી રાખો માની ટેક, માડી બદલી દેશે લેખ. તારું હુતેલું કિસ્મત જગાડશે, એ મારી ખોડિયાર વારે વેલી આવશે. તારું હુતેલું રે કિસ્મત જગાડશે, મારી ખોડિયાર વારે વેલી. એ કોઈ છોરુડાની થાય જોને આંખ ભીની રે માં, આંખ ભીની. જય મારી વરાણાની ખોડિયાર. કોઈ છોરુડાની થાય જોને આંખ ભીની રે માં, આંખ ભીની. આજ દેતી છોરુડાનો નાદ સુણી રે માં, નાદ સુણી. મારી સમરે કરે સહાય, એ માં સમરે કરે સહાયમાં, વેલી કરે વાર. તારું હુતેલું કિસ્મત જગાડશે, એ હુરજની ખોડિયાર વારે વેલી આવશે. આરામભાઈ.
વાહ આયર, ઓમ નમો નારાયણ. અને અમારા રામભાઈ બેઠા છે, અમારા લવિંગજી બેઠા છે, એટલે મને, કારણ કે આયર છે એટલે કૃષ્ણ ભગવાનને ખૂબ માને છે, એટલે મને એક ગીત યાદ થાય છે. વાલાયા તો વાલકનું છે વાણ, વાલાયા તો વાલકનું છે વાણ, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, કાનરા તલડી. વાલાયા તો વાલકનું છે વાણ, એને પાર તું ઉતાર, વાલા વાલકનું છે વાણ, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા કાનરા તલડી. એ દીને રાત રમિયા કાનરા તલડી. જય માં ખોડિયાર, માં ખોડિયાર, માં ખોડિયાર. આ કાખડી, આ કાખડી. જય શિકોતર, જય શિકોતર. એ પધારો, પધારો લવિંગજી, પધારો બાપ.